તો સ્વર્ગવાસી લખાભાઈ રાણાભાઈ ડાભીના બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, પીપળવા ગામના પાટીએ જુનાગઢથી જેતપુર હાઈવે ઉપર 18 તારીખના રોજ જે એક્સિડન્ટ થયું છે તેમાં લખાભાઈનું મૃત્યુ પામ્યું છે ને સ્વર્ગવાસ પામ્યા છે. એક જ ઘરના 5 સભ્ય હતા અને જેતપુર ગામે જતા હતા અને એમનું એક્સિડન્ટ થયું હતું. તો આ એમનું ઘર છે, તમે ઘર જોઈ લો. અને 2 મહિના પછી લખાભાઈની સુપુત્રીના લગ્ન હતા અને એ દીકરીના પિતા એક્સપાયર થઈ ગયા છે અત્યારે. એટલે કહેવાય ને કે જ્યારે ભગવાન ઈચ્છે ને ત્યારે બધુંય આપે, પણ જ્યારે એને લેવું હોય ને ત્યારે બધુંય એક હારે લઈ ગઈએ. દીકરીના મમ્મી 7 વર્ષથી એક્સપાયર થઈ ગયા છે અને પપ્પા આ એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા છે અને એના ભાઈને એ બધા હજી હોસ્પિટલે છે. દીકરીને પણ પગમાં લાગ્યું છે, તો હું તમને એ દીકરી સાથે મળાવી દઉં. હાલો મળીએ દીકરીને આપણે. તો હવે આપણે દીકરીને મળીએ અને દીકરીને સાંત્વના આપીએ, કેમ કે દીકરી અત્યારે સાવ નિરાધાર થઈ ગઈ છે. મમ્મી 7 વર્ષથી નથી ને પપ્પા પણ એક્સિડન્ટમાં વયા ગયા છે. તો દીકરીને પણ જો પગમાં વાગ્યું છે ને, આપણે એમને મળી લઈએ. દીકરીના લગ્ન હતા, એને 2 મહિનાની વાર છે. તો દીકરીના કરિયાવર માટે એના પપ્પાએ હજી 5-7 લાખ રૂપિયા મજૂરી કામ કરીને ભેગા કર્યા હતા, એ બધા દવાખાનાના ખર્ચામાં વયા ગયા છે. તો દીકરીના લગ્ન છે, તો એ હવે પ્રશ્ન એમ આવે કે પપ્પા તો જવાના હતા, એ વયા ગયા છે, પણ હવે દીકરીનો કરિયાવર કોણ કરશે? ભાઈ છે એ બે નાના નાના છે અને એમને વાગ્યું છે, એટલે એ લોકો બે હોસ્પિટલ ઉપર જ છે અત્યારે. એને હજી કેટલો ખર્ચો થાય એ ખબર નથી. પૈસા જે ભેગા થયા હતા એ વપરાઈ ગયા છે. તો આપણે એક નિરાધાર દીકરીનો કરિયાવર કરવાનો છે મિત્રો. તો ફૂલ નહીં તો ફૂલની પાખડી, તમારાથી જેટલું બને એટલું દાન કરવું. અને દાન કરવાવાળા મિત્રોને ખાસ વિનંતી છે કે તમે જેટલા પૈસા ગૂગલ પે નંબર આપેલા છે એની ઉપર તમે નાખો ને એનો સ્ક્રીનશોટ મહેરબાની કરીને કોમેન્ટમાં નાખવો, જેથી કરીને તમે જે દાન કર્યું છે ને એ જોઈ અને બીજા લોકોને દાન કરવાની ઈચ્છા થાય. ભલે તમે 1 રૂપિયો દાન કરો કે 10 રૂપિયા દાન કરો, તમારા પૈસા છે, દેખાડોની કોઈ વસ્તુ જ નથી. તમારા પૈસા છે, તમે દાન કર્યું છે, તમારું દાન જોઈને જો બીજા કોઈને દાન કરવાની ઈચ્છા થાય ને તો આ દીકરીનો કરિયાવર થઈ જાય. મા બાપ વગરની દીકરી અત્યારે નોંધારી થઈ ગઈ છે. તો આપણે દીકરીને પૂછીએ કે શું કામે જાતા હતા અને કઈ રીતના એક્સિડન્ટ બન્યું હતું, એ બધું કેવી રીતના બન્યું હતું બેટા?
આમ જતા હતા જેતપુર દવા લેવા, મજા નહોતી ને.
મજા નહોતી એટલે જેતપુર દવા લેવા માટે જતા હતા. પછી આ તમને આ કેટલું વાગ્યું છે?
આ લઈને ગોઠણમાં ટાંકા.
ગોઠણમાં તો એમને ટાંકા આવ્યા છે બેનને. અને હજી બે ભાઈ હતા એ દવાખાને છે.
એ અમદાવાદ છે.
હજી એ બે ભાઈ દવાખાને છે ને પપ્પા એક્સપાયર થઈ ગયા છે. હજી બે ભાઈ દવાખાને જ છે હોસ્પિટલ ઉપર, એટલે એમનો કેટલો ખર્ચો થાય ને એ નક્કી નથી. અને બેનને પણ પગમાં ટાંકા આવ્યા છે.
અને મમ્મી તો પહેલેથી જ નથી, મમ્મી તો 7 વર્ષથી એક્સપાયર થઈ જ ગયા હતા. એટલે દીકરી અત્યારે સાવ નોંધારી થઈ ગઈ છે મિત્રો. તો તમારાથી બને એટલી સહાય કરજો. અને વિડીયોને જો તમે સહાય ન કરી શકતા હોય, તમારી આર્થિક પરિસ્થિતિ એવી ન હોય કે ભાઈ તમે સહાય નથી કરી શકો એમ, તો આગળ એવા વ્યક્તિ સુધી પહોંચાડો કે જે સહાય કરી શકતા હોય. એટલે વિડીયોને આગળ શેર કરવા નમ્ર વિનંતી છે.